ભાવનગર વિભાગ ST મજદૂર સંઘ દ્વારા આજરોજ વિશેષ સિદ્ધિઓ પ્રાપ્ત કરનાર મહાનુભાવો, કાર્યકર્તા, આગેવાનોનું સન્માન કરવામાં આવ્યું. દિલીપભાઈ પરમાર, મોરી બુધેલ ડિવિઝન વર્કશોપ, જેમની એસટી મજદૂર મહાસંઘના ઉપાધ્યક્ષ તરીકે વડોદરા વિભાગના પ્રભારી તરીકે મહાસંઘ દ્વારા નિયુક્ત બદલ તેમજ એસટી ભાવનગરના ડેપો પૂર્વ ટ્રાફિક કંટ્રોલર શ્રીમાન હાજી મુસ્તાકભાઈ મેઘાણી ઇરાકમાં કરબલાની પવિત્ર ઇમામ હુસેન અલૈહિસ્સલામની ઝિયારત અને ઈરાનના પવિત્ર ધર્મસ્થાનોની ઝિયારત કરીને આવતા તેઓનું તેમજ ટ્રાફિક કંટ્રોલર શ્રીમાન ટ્રિયલ ગોહિલ અને રાજ્ય કક્ષાએ 400 મીટર દોડમાં ગોલ્ડ અને લાંબી કૂદમાં બ્રોન્ઝ મેડલ મેળવી એસટી નિગમ અને ભારતીય મજદૂર સંઘ સહિત પોતાના પરિવારનું નામ રોશન કરતા સર્વેનું આજ રોજ શાલ અને પુષ્પગુચ્છ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આજના આ કાર્યક્રમમાં ભાવનગરના અગ્રણીય ઉદ્યોગપતિ, દાતા અને સમાજ સેવક શ્રીમાન મુન્નાભાઈ વર્તેજી વિશેષ રીતે ઉપસ્થિત રહ્યા હતા. આ સહિતના ભાવનગર ST મજદૂર સંઘના આગેવાનો દ્વારા ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રી સિમંત રૂપાણીએ કર્યું હતું અને ઉપસ્થિતિ સર્વે આગેવાનો અને કર્મચારી અને પ્રસાદી રૂપે હાથ રૂમાલ અને અત્તરની બોટલ મુસ્તાકભાઈ મેઘાણી દ્વારા આપવામાં આવી હતી.
ભારતીય મજદૂર સંઘના પ્રમુખ દિલીપભાઈ ભાઈ મુન્નાભાઈ વર્તેજી અત્રે જે કંઈ ઉપસ્થિત છે તેઓને હું ખૂબ ખૂબ આભાર માનું છું અને તેઓએ મને જે આમંત્રણ આપ્યું અને મારું જે સન્માન કર્યું એ બદલ ખૂબ ખૂબ આભાર. અને ભારતના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી એ ઇમામ હુસેનને અહિંસાના પિતા કીધા હતા કે ઇમામ હુસેન છે એ અહિંસાના પિતા છે. ઇમામ હુસેનની શહાદત પૂરા વિશ્વમાં મનાવવામાં આવે છે. કોઈ પણ શહીદની શહાદત અમુક દેશમાં જ હોય છે, પણ આ એવા શહીદ છે કે આખા વર્લ્ડમાં એને શહાદત બનાવવામાં આવે છે. અને ઇમામ હુસેનની છેલ્લી તમન્ના હિન્દુસ્તાનમાં આવવાની હતી. તો એ વિચાર કરો, આપણા દેશ પ્રત્યે પણ એમને કેટલું મહત્વ હતું. એમણે કીધું હતું કે મને અહીંથી જો રસ્તો આપો તો હિન્દુસ્તાન વયો જાઉં, એવી એમને આપણા દેશ પ્રત્યે પણ લાગણી હતી. અને એમને બધું બહુ ક્રૂર રીતે શહીદ કરવામાં આવ્યા હતા. પછી એમની આ શહાદત હતી, સત્યના ખાતર એમણે અજીમ કુરબાની આપી હતી. દરેક ધર્મ, હિન્દુ ધર્મ હોય, મુસલમાન ધર્મ હોય, ઈસાઈ હોય કે ક્રિશ્ચન ધર્મ હોય, દરેક ધર્મની અંદર એનું ધર્મનું મહત્વ હોય છે. માણસ પોતાનું કલ્યાણ મહેનત કરીને જીવનમાં પોતાનું કલ્યાણ કરી શકે છે, જ્યારે આત્મા, રૂહ જેને કહેવાય, એના કલ્યાણ માટે માણસ પોતે તીર્થ સ્થાન ઉપર જતા હોય છે. હિન્દુઓ હિન્દુઓ પવિત્ર ધર્મસ્થાન ઉપર જાય, મુસ્લિમો એના પવિત્ર ધર્મસ્થાન ઉપર જતા હોય છે, જેથી કરીને જિસ્મનું અને આત્માનું કલ્યાણ થાય. અને આપણે ભગવાન આગળ, અલ્લાહ આગળ, ઈશ્વર આગળ પ્રાર્થના કરીએ કે અમારા જિસ્મનું અને આત્માનું કલ્યાણ કરજે અને અમારા દેશનું કલ્યાણ કરજે, રાષ્ટ્રનું કલ્યાણ કરજે. જય.
વર્ષની રનિંગમાં એમના પિતાશ્રીનું પણ બીજી વખત આ ગોલ્ડ ને આ બધા મેડલ મેળવ્યા છે. એટલે આપણને બધા લોકોને એસટીના કર્મચારી તો છે જ, એની પ્રેરણા તો આપણે લઈએ કે એસટીના કર્મચારી પોતાની નોકરી કરતાં કરતાં પણ આવી રીતે ખેલમાં, આવી રીતે સ્પોર્ટમાં ભાગ લે. પણ એક સામાન્ય વ્યક્તિ તરીકે પણ ટેમ્બા જેવા, જેની ઉંમર હું માનું ત્યાં સુધી 35 યર્સ ઉંમર છે એમની અને આજની તારીખમાં હજુ પણ એ 5, 5.5 કે 6 કિલોમીટર, 12 કિલોમીટર રોજ દોડે છે.
12.
રોજ સવારે 12 કિલોમીટર દોડવાનું. એને
એ બદલ આપ સૌનો આભાર. અને વિશેષ કે મને તો આમ કાંઈ જાજી એ સ્પીચની તો કંઈ માહિતી નથી હોતી, પણ જે મારો અનુભવ છે એ થોડો શેર કરીશ. એ રમત ગમત ક્ષેત્ર એવું છે કે ભાઈ, તમે કોઈ પણ ફિલ્ડમાં હોય, પણ આપણા શરીર માટે અને આપણા સ્વાસ્થ્ય માટે સૌથી પહેલા એ વધારે જરૂરી હોય છે. એમાં તમે તમારી એક્ટિવિટી દરમિયાન તમને કોઈ આવો મોકો મળે તો એ તમને એનો એક લાભ મળ્યો કહેવાય, કે જેનું પ્રદર્શન કરતી વખતે તમારું જે કાયમની રૂટીન જે હોય છે આપણી ગતિવિધિ, એમાંથી આપણે આમાં મોકો મળે ત્યારે ભાગ લઈએ તો જે પેલી વસ્તુ તો આપણે નિગમ કે આપણી જે સંસ્થા છે, બરોબર, એને આપણા થકી જો એનામાં કંઈ વધારો, એની પેલીમાં કારકિર્દી વાળામાં વધારો થતો હોય તો એના માટે આપણા સૌભાગ્ય, આપણા અહોભાગ્ય કે આપણા હિસાબે.